ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? તમે પણ બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો મોર્નિંગ થઈ ગઈ છે અને જો અમારે કાનાને નવડાવવાનો છે, તો માનવ કાનાને નવડાવે છે. નહીં માનવ? માનવ નવડાવે છે ને કાનાને? ચાલો તો બતાવું તમને હું. માનવ, શ્લોક બોલો અને ભગવાનને પગ પર પાણી રેડો પહેલું.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પદ્માન
હાથ પર. બોલો શ્લોક, બોલો શ્લોક, બોલો ધીમે ધીમે શ્લોક બોલવાનો બેટા.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પદ્માને તો ઓમ ભુવસ્તય વનમ.
બસ, નાની કરી લીધી ને ભગવાને. કેવી નાની કરાઈ માનવે આજે? એ મને
ના ના ના, હજી બાકી છે.
એવું બાકી છે. હા, તો નવડાવી લો. ચાલો, શ્લોક બોલતા બોલતા નવડાવવાનો.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પદ્માને તો પનતો કે નસાય ગોવિંદાય નમો નમસ્તે.
Very good.
Hanuman જ્ઞાન સાગર જય કપીશ તિહુ લોક ઉજાગર.
બસ, ચાલો નવડાઈ ગયા હો. હવે આપણે તૈયાર કરી દઈએ.
હજી બાકી છે.
હવે ભગવાનને તૈયાર કરી દેવાના બેટા.
હજી બાકી છે.
ચાલો, ભગવાનને મસ્ત કપડાં પહેરાવી દીધા છે અને માનવ જો શણગાર કરે છે ભગવાનનો, હે ને? કરો, સીધું કર દો ટીકા. અહીંયાથી આમ કરો, આમ છે ને? પછી આ પહેરાવી દો.
હા, આમ સીધું. હા, અને આ બની જાય.
ના પડી જાય બેટા. પહેરાવી દીધું ને? કાના ભગવાન કેવા છે?
મસ્ત.
મસ્ત. એમના હાથ કેવા છે?
મસ્ત.
મસ્ત છે. ચોખ્ખા થઈ ગયા તો નહીં? માનવે નવડાવે એટલે ચોખ્ખા ચોખ્ખા થઈ ગયા ને? આટલા દિવસથી મમ્મા નવડાવતા હતા તો કેવા લાગતા હતા?
મમ્મી આયો.
હા. હા, આપું, ઉભો રે તો, ઉભો રે. ચાલો.
હા, થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું. હા, હવે શું પહેરાવવું છે તારે?
થઈ ગયું.
દે, પહેરાવી દો.
આ
ચાલો, પહેરાવી દો. હા,
હવે કયું પહેરાવાનું?
બસ, હવે શણગાર થઈ ગયો ભગવાનનો. થઈ ગયા ને? કેવા લાગે આજે કાના?
મમ્મી, આ નથી પહેરાવાનું.
આજે કાના કેવા લાગે છે?
આજે આ નથી પહેરાવાનું.
તો કયું પહેરાવું તારે? તારે કયું પહેરાવું છે?
તું આ મૂકી દે પેલા.
તો કયું પહેરાવું તારે?
આ.
હે, એ પહેરાવવું છે? હા, લઈ લો, ચાલો, એ પહેરાવી દો.
આ પડી જાય છે મારા હાથમાંથી.
પડી જાય છે એવું? ચાલો, પહેરાવી દો, ચાલો.
આમ. હા, આમ.
એમ પહેરાવાનું જો.
અને
હા, અરે વાહ, જો કાના ભગવાનને પહેરાવી દીધું મુકુટ, મસ્ત લાગે છે. એ પહેરાવું હતું, એ પહેરાવવું હતું.
હે?
સારું, ચલો, હવે ભગવાન તૈયાર થઈ ગયા છે.
મમ્મી, આ નથી પહેરાવાનું.
હા, નથી પહેરાવું, ચલો. હવે ભગવાનને બોલો, આજે મેં તમને તૈયાર કર્યા, કેવા લાગે છે?
હા,
બધા ભગવાનને કે કેવા લાગો છો તમે જોવામાં? નીચો કર, નીચો કર. કેવા લાગો છો તમે કે તો?
કેવા લાગો છો તમે?
આજે તો મેં તમને તૈયાર કર્યા.
આજે તો મેં તમને તૈયાર કર્યા. હા.
લા, આ કર, ચાલ. હા, પગાને ધીમે રહીને પકડી. વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. પેલા છે અહીંયા મૂકી દે, પેલા ભગવાનને બેસાડ દે. ચાલ, ધીમે રહી અને હા, અરે વાહ, ચાલો બેસાડી દે ભગવાનને.
હા, અને
તો ચાલો, આજે અમારા માનવે કાના ભગવાનને શણગાર કર્યો છે. જો, સ્નાન પણ કે આજે હું જ સ્નાન કરાવું અને એમને તૈયાર પણ એને જ કર્યા છે. હે, મસ્ત લાગે છે ને? ચાલો, તો આપણે છે ને કાનાની પૂજા ને એવું બધું થઈ ગયું હતું. માનવે આજે તો મસ્ત કાનાને સ્નાન કરાવ્યું, એમનો બધો શણગાર આજે માનવે જ કર્યો છે. ને પછી આજે સવાર સવારમાં અંજને કામથી જવું પડ્યું હતું બહાર, એટલે સવારના જતા રહ્યા હતા. હા બેટા, તો કેટલા વાગે આવ્યા? જો, 3:15 થઈ ગયા, 3:15 થઈ ગયા. માનવ ટીવી જોવે છે અને અહીંયા મારે જો ગરમ ગરમ રોટલા બને છે હજી. 3:15 વાગ્યા આજે, કેમ કે હજી હમણાં જ આવ્યા છે, એટલે હું ગરમ ગરમ રોટલા બનાવું ને તો મજા આવે ખાવાની. સાથે છે મેથી રીંગણનું શાક છે અને થોડું બટાકાનું ગ્રેવી વાળું શાક બનાવ્યું છે, કેમ કે અંજનને છે ને નથી ભાવતી મેથીના ભજીયા ભાવે પણ મેથીનું શાક નથી ભાવતું. બોલો, શું કરું મારે એમની? તો ચાલો, બહુ જ ભૂખ લાગી છે મને. સવારમાં અંજનને હવે થોડો નાસ્તો કરી દીધો તો વહેલા આજે, પણ હવે ભૂખ તો લાગે ને, 3, 3:30 સવા આવ્યા છે. તો ચાલો અમે જમી લઈએ, પછી મળીશું આગળ આગળ. ચાલો, આજે તો બહુ લેટ થઈ ગયું હતું જમવાનું ને એવું, તો 4:30 5 વાગે નવરા થયા. નવરા થઈ થોડી વાર રેસ્ટ કર્યો. રેસ્ટ કરીને જો પાછું આપણે આમ કામ લીધું. કાલે તુલસી માતાને જે માંજર ઉતારતા હતા, થોડાક રહી ગયા હતા, તો જો આજે બધું કમ્પ્લીટ કરી લીધું છે. અને અહીંયા હવે આપણે ગુલાબ રોપી દઈએ. તો જોઈએ, ગુલાબ માટે મેં અહીંયા ખાડો કર્યો છે, તો હજી થોડો ખાડો કરું પછી ગુલાબ રોપી દઈએ આપણે. ચાલો, તો ચાલો આપણે ફાઇનલી ગુલાબ રોપી દીધું છે, તમને બતાવી દઈએ. દેખો, અને અમારા માનવ જો રમે છે, જો મસ્ત દેખાય છે ને ગુલાબ. હજી એક બાકી છે ગુલાબ રોપવાનું, તો એના માટે માટી નથી, તો માટી લાવીશું પછી રોપીશું કાલે. જોઈએ, ચાલો. ચાલો, ફાઇનલી બધું જ કામકાજ પતાવી દીધું. ગુલાબનો છોડ રોપવાનો હતો, તુલસીનું બધું કામ આજે ફાઇનલી બધું ફિનિશ થઈ ગયું. જમવાનું બનાવી જમી પણ લીધું છે. અને આજે થોડુંક એવું મગજ કસીએ આપણે અંજનનું. એમને પડાઈ આજે સવારના એ મળ્યા નહીં, તો એમને મળાવવું પણ ખરી. એમને આવી ગયા, આવી ગયા. શું છે?
તાર ગધા કે નાની? હલો, કેમ છો બધા?
બધા મજામાં જ છે. તમે આજે સવારના દેખાયા નતા, એટલે બધાને એવું કે તમને મળાવી દો.
હે,
બરાબર, તમે આજ સવારના દેખાયા નતા.
એટલે મારા દર્શન કરવા જરૂરી છે?
યસ,
તો દિવસ સારો જાય તમારે એમ.
હાસ તો <laughs> બોલો.
તથાસ્તુ બેટા. આજનો દિવસ થોડો બિઝી હતો, થોડું કામમાં હતા, થોડું વર્કલોડ હતું,
હમ હમ બરાબર,
બંને બાજુનું લોડ હતું.
એવું છે, બરાબર, એવું છે એમ, બરાબર,
હા, અને હજી પણ છે જ કામ. અમારું કામ હજી પત્યું નહીં. તો તમે મારાને સુવડાવો, વિડીયોનો એન્ડ કરજો.
એવું છે એમ. એમ કરવાનો નહીં, બાકી છે હજી.
એવું છે?
હા, તો તમે મારી સાથે લગ્ન કેમ?
Okay. Is this your biggest question of my life?
yes.
<laughs> જેમ બધા લગ્ન કરે છે એમ આપણે કર્યા.
કેમ કર્યા? હા, કેમ કર્યા હતા?
આ પ્રશ્ન આપણો ઓડિયન્સને, મને નહીં.
ના, તમને.
તમે પોતપોતાના લગ્ન પોતપોતાની રીતે કેમ કર્યા? મારાનું ચોપડી જોઈ જાય તાર વાત બતાવો.
તમે મારી સાથે લગ્ન કરીને ખુશ છો?
બિલકુલ નહીં, એવું ના કહેવાય. એવું કહેવાય બેટા?
આપણે પહેલી વાર ક્યારે મળ્યા?
જો ખરેખર તો યાદ નથી, પણ ક્યારે મળેલા? હું તને જોવા આવેલો ત્યારે.
પણ તારીખ, વાર, સમય?
એ તારીખ મારી યાદ નહીં. 27/11, 27/8, 22/7.
નો, રોંગ, રોંગ.
હા, આપણે જોઈએ બેટા. I don't know the date.
મને ખબર નથી કે તમે કયા ડેટે તમે આપણે બંને મળ્યા હતા.
આપણી એન્ગેજમેન્ટ ક્યારે થઈ હતી?
તું આજે મારું ઇન્ટરવ્યુ લઉં છું.
હા.
28 27 8.
નો.
22 8.
રોંગ.
22 7.
રોંગ.
28 7.
રોંગ.
24 9.
રોંગ.
24 5.
રોંગ.
નહીં ખબર તો.
આ માણસનો મારે શું કરવું? આપણા લગ્ન ક્યારે થયા એ તો ખબર હશે.
એવા દુઃખના દિવસો યાદ ના કરાય.
કરાય કરાય.
કરાય?
હમ.
સુખના દિવસો. આપણા લગ્ન થયા તા સુખના દિવસો તારી તો.
બોલો.
તાર જન્મ તારીખ કઈ? પપ્પાની જન્મ તારીખ કઈ?
મન શું ખબર?
24/9, 24/5, 24/5.
એક ક્વેશ્ચન સાચો પડ્યો, બાકીના બધા રોંગ પડ્યા, તો મારે અમને શું કરવું?
તમે મને જે સજા આપશો એ અમે મંજૂર નથી. તમારો આભાર.
તમે મને પ્રેમ કરો છો?
નહીં, બિલકુલ નહીં.
તો બારવાડી જોડે પ્રેમ કરો છો?
હા, સમજી ગયા.
કઈ બારવાડી છે મને કહો પેલા.
જો થોડુંક અમુક વસ્તુ સસ્પેન્સ રાખવી પડે, એ બધું તમને ડિક્લેર કરવાનું ના હોય, એટલે અમે બહારનું છે બહાર જ રાખવાનું, ઘરનું છે ઘરમાં રાખવાનું, એ બધું ના કરાય.
બરાબર. એટલે આ વેલેન્ટાઇન ડે પર તમારે મારી સાથે પ્લાન છે કે કોઈ બહાર સાથે વાળી પ્લાન છે?
પોસ્ટ ઓફિસની નોકરી સાથે પ્રેમ છે, એટલે બીજી સાથે ઓલરેડી અમે ડીલ કરી જ દીધી છે.
બરાબર.
અહીંયા આપણે કેફેમાં જઈશું, અહીંયા આપણે મળીશું, આટલા એકાઉન્ટ પર, એટલે આ રીતની ડીલ થયેલી છે અમારે.
બરાબર, ઓકે. તો તમે આ વેલેન્ટાઇન પર મને શું ગિફ્ટ આપશો?
પોસ્ટ ઓફિસનું ખાતું ટાર્ગેટ માટે એક ખાતા દે દે બાપા.
બે શિક્ષક મળે તો શિક્ષકની વાત થાય, બે પોસ્ટ વાળા મળે તો બે પોસ્ટની વાત થાય, બે ડોક્ટર મળે તો ડોક્ટરની જ વાતો. I am right?
50%.
ના, સાચી જ વાત છે.
સાચી જ વાત છે. ઓફિસ વાળા હોય ને તો પોસ્ટ ઓફિસ નહીં જવું.
બરાબર. તો આજનો
મારે તમારો એવું બધું ના કહેવાય.
મારો ક્વેશ્ચન આન્સર નો વિડીયો તમને કેવો લાગ્યો?
મસ્ત લાગ્યો.
કેવું લાગ્યું?
મેં જિંદગીમાં નતું વિચાર્યું તું મને આવો પ્રશ્ન પૂછી કે આપણે બંને મેરેજ કેમ કરીએ, એવું બધું તો હું ક્યારે, અમારી તારીખ ક્યારે છે, શું છે, I don't know. મને સપનામાં આવો વિચાર નતો.
નતો આવ્યો.
તું મને સજા ના આપીશ મારા દીકરા, મને દુઃખ થાય કે
અને જો અહીંયા મારો મસ્ત ફોટો છે.
આવું બધું કષ્ટ તું મને ના આપીશ. નહીં, મારે તારી જોડે વાત નથી કરવી, તું મને દુઃખ પહોંચાડ.
કેમ નથી કરવી કે તો મને
આ દીધો.
બોલો તો શું કહેવા માંગો છો તમે?
બસ હવે તમે બધા સુઈ જાઓ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઓ ગદા મારી લીધી માનવે મને તો આવું બધું મારાથી વિડીયોમાં ના બોલાય.
તો આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
મારો દીકરો અમને ગદા મારે છે. હનુમાન દાદાની જેમ ઉડી ઉડીને પાછો. કે તમે લગ્ન કેમ કરે છે?
તમે લગ્ન કેમ કરો?
કોના માટે કર્યા છે?
કોના માટે?
કોના લીધે કર્યા છે? કોને કહ્યું ત્યારે કર્યા છે? તમે તમારી મરજી કર્યા છે કે તમારી મરજી વિરુદ્ધ જઈને કર્યા છે? તમને શું દુઃખ પડ્યું તો તમે લગ્ન કર્યા? તમને શું સુખ મળ્યું તો તમે લગ્ન કર્યા? આ બધા પ્રશ્નોના મને જવાબ કમેન્ટમાં આપજો, તમે જરાક આપજો.
આવજો તમે. બરાબર.
એ બધી કઈ મજબૂરી તમારી થઈ ગઈ તો તમે લગ્ન કરવા પડે? દરેકની કોઈકની કોઈક મજબૂરી હોય તો તમારે કેમ લગ્ન કરવા પડે? શા માટે કર્યા?
તો તમે કેમ કરે? તમે કેમ કરે?
મારી પાસે એનો જવાબ નથી, એટલા માટે હું તમને બધા બધા દર્શકોને પૂછું છું.
ના, તમે જ જવાબ આપો.
મારી પાસે એનો જવાબ નથી.
તમે પહેલી વાર મને જોવા આવ્યા, બરાબર?
એ મને ખ્યાલ જ નથી.
પછી તમે હા પાડી કે ના પાડી હતી?
એવો બધા ના નથી. મેં હા ને ના કશું કીધું જ નથી.
તો ડાયરેક્ટ લગ્ન.
હા, એનો ફૂલ જ ફાઇનલ ફેસલો સીધું મેરેજ સર્ટિફિકેટ બહાર. જો અત્યારે મને રોટલો ને ચટણી ચડી ગઈ છે મરચાની, બરોબર?
તીખી તીખી મરચાંની ચટણી, ખીચડી, ધાણા મરચા લસણની ચટણી અને રોટલો ખાધો, એટલે આ રોટલો મોડો.
અહીંયા ગરમીમાં ગરમીમાં નીકળી ગયો જો, દેખાય છે? એ ગદની માર ના કરીને પાર દેશ નહીં તો હનુમાન દાદાની જેમ મારી બોળી છે જો પૂછ્યું જોઈ.
ચાલો તો ફાઇનલ આજનો બ્લોગ આપણે
આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી તમે બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો અને અમારા વિડીયો જોતા રહો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો, લોકોને મોકલતા રહો અને મજા કરો. Bye bye, good night, જય શ્રી કૃષ્ણ. નહીં આવે તું પણ.
મારે બોલવાની જરૂર છે નહીં ને? જય માતાજી, શ્રી કૃષ્ણ. મહાદેવ.